સામેનો માણસ ગમે એવા વચનો કહે પણ છતાંય ધીર રહે એ સહજતા છે. સ્થિર રહે. કઈ એક શબ્દ ન બોલ્યા. બીજી વખત યજ્ઞ કર્યો, બધાને આમંત્રણ મળ્યું, શિવજીને આમંત્રણ નહીં, કંકોત્રી નહીં, કાંઈ નહીં. અરે વોટ્સએપમાં મેસેજ ન કર્યો, બોલો, નહીતર એટલું તો કરી દઈએ માણસ. તમને એમ થાય કે તઈ નહોતા, તઈ હતા મોબાઈલ, વળી તમે મનમાં કાંઈ ન રાખતા, બધુંય હતું, આપણી પાસે હતું. હું એની પાસે ન હોય, એની પાસે પહેલા હોય, પછી આપણી પાસે આવે. એની પાસે બધું પહેલા ટેકનોલોજી આવી જાય, કારણ કે ત્યાંથી જ નીકળી હોય ટેકનોલોજી, એની પાસેથી અગાઉથી છે. 18 દિવસનું યુદ્ધ સંજયે ધૃતરાષ્ટ્રને લાઈવ બતાવ્યું હતું, તો એ ટીવી નહોતું, શું હતું? હતું ને? તમે કેમ ના પાડી શકો? બધું જ. પવન પાણી ભરતા, આપણને એમ થાય પવન કેમ પાણી ભરતા હશે? અત્યારે જે મોટર આવી ગઈ છે એ પવન જ પાણી ભરે ને, એરથી ચાલે છે. એર છે એ ત્રીજા માળે, હું 18મા માળે ચડાવી દે પાણી, એરથી ચાલે છે પવન પાણી. તો સમાચાર નહીં, કંકોત્રી નહીં, કાંઈ નહીં. યજ્ઞ થયો અને યજ્ઞમાં બધા જ દેવતાઓને આમંત્રણ મળ્યું, એટલે બધા જ દેવતાઓ પાછા બધા વિમાન લઈ લઈ અને કૈલાસ પર્વત તરફથી વિમાન ચલાવવા લાગ્યા અને બધા એ બાજુથી ચાલે. એટલે પાર્વતીને એમ થયું કે આ બધા વિમાન કઈ બાજુ જતા હશે, શું કઈ પ્રસંગ હશે કે કઈ ભેગું હશે, કીટી પાર્ટી હશે, શું હશે, પૂછવા દે જોઈએ. એટલે ઊભા થઈ અને પૂછ્યું એક વિમાનને રોકાવીને, દેવતાઓ તમે કઈ બાજુ જાઓ છો? ત્યારે દેવતાઓએ કહ્યું, તમને ખબર નથી? કે નહીં. એટલે તમને ખબર નથી? ના, જરાય ખબર. સાચું કયો, તમને જરાય ખબર નથી? તો કે ના, મને કાંઈ ખબર નથી. સાચું તો કયો, તમારા પિતાને યજ્ઞ હોય ને તમને ખબર ના, એવું તો પાછા દેવતાઓ સ્ટન્ટ કરે છે. દેવતાઓ એમ કે છે, તમારા પિતાને યજ્ઞ હોય ને તમને ખબર ના હોય એવું બને? તમારા પિતાને યજ્ઞ છે, અમને બધાને આમંત્રણ છે અને અમે બધાય જાય છે. મારા પિતાને? હા દેવી.
આપણા સગાને ભળતું ના હોય ને એટલે સગા વાળો એના પાડોશીને આમંત્રણ દે અને પાડોશી પાછો 20 દી પહેલા તૈયારીઓ કરે, બેગ ભરે, બેગ ભરે તો કહેતા જાય તમે કપડાં જોડી એક દેહો, કેમ? તો કે ફલાણા ભાઈને લગ્ન નથી, ન્યાય અમારે જવાનું છે, એમ કહેતા જતા. માણાને લાકડા બાળવા કરતા કોકના જીવ બાળવા બહુ ગમે. શિયાળામાં નહીં બાળતા હોય એટલા ઓલા બાળના જીવ બળી જાય. તમારે નથી આવું દેવી યજ્ઞમાં. એટલે પાર્વતીજી અંદર ગયા અને અંદર જઈ શિવજીને કહ્યું, દેવ, મારા પિતાના યજ્ઞ છે ને બધા દેવતાઓ જાય છે, આપણે પણ જવું જોઈએ. શિવજી કે પણ આપણને ક્યાં આમંત્રણ છે, આપણને કઈ કંકોત્રી આવી? તો કે નહીં. પણ ગમે એમ તો દીકરી પિતાનો પક્ષ કરે. દીકરી કહેવા લાગી કે અરે પિતાને જવું હોય તો આમંત્રણની શું જરૂર હોય? મનુસ્મૃતિમાં લખ્યું છે 3 જગ્યાએ વગર આમંત્રણે જઈ શકાય. એક ગુરુના ઘરે વગર આમંત્રણે જઈ શકો, એક માતા પિતાની ઘરે સંતાનો વગર આમંત્રણે જઈ શકે, અને એક સત્સંગમાં વગર આમંત્રણે જઈ શકાય. આ 3 જગ્યાએ ક્યાંય આમંત્રણની રાહ જોવાય. 3 સ્થાન એવા છે કે આમ અમને નો કીધું, ઓને કીધું, ઓને કીધું, આવું કાંઈ મનમાં રાખવું નહીં. સત્સંગ છે તો કે હા પહોંચી જાઓ, કથા છે તો કે હા પહોંચી જાઓ, ગુરુની આ ઉત્સવ છે હા પહોંચી જાઓ. ત્યાં કોઈ આમંત્રણની જરૂર હોતી. એમ મનુસ્મૃતિમાં લખ્યું છે. એવું પાર્વતીજી કહે છે મહાદેવજીને કે આ 3 જગ્યાએ તો જવાય, આપણે પિતાને જવું છે ને આપણે ક્યાં બીજાને જવું છે, ત્યાં તો જવાય. તમે હાવ પાછા સમજો નહીં મહાદેવજી, તમે સમજો, તમને અમારે કેટલું સમજાવું, તમે હાવ પાછા ભોળા. હા, કોઈ આપણને એમ કે તમે હાવ ભોળા એટલે થોડુંક વિચારવું, તમે ભોળા. મંથરાએ કઈ કઈને કીધું હતું ને તમે હાવ ભોળા છો, આ એમાં જ ઓટલો વયો. હે, એમ કોઈ આપણને ભોળા કહે ને એમ કહે કે તમે બહુ ભોળા છો અને તમને ખબર ના હોય, આ તો તમને મારું તમને પેટમાં બળે છે ને એટલે હું તમને કહું. આવા શબ્દો કહે એટલે એ શબ્દો ઉપર ગૌર કરજો.
એ શબ્દ ઉપર ભાર દેજો, ધ્યાન દેજો. આ શબ્દોમાં ખાસ કંઈક છે અને કંઈક તમારું ઊંધું વાળવા માટે નામાં જ શબ્દો છે. એટલે શબ્દ ઉપર ખાસ ધ્યાન દેવું. શબ્દ શબ્દ મેં પહેરે હૈ, શબ્દે બેડો પાર, એક શબ્દ ગુરુદેવ કા તાતા અનંત વિચાર. શબ્દોની તાકાત છે, શબ્દોનું બહુ મહત્વ છે, શબ્દ બહુ કિંમતી છે. એ શબ્દને બોલવા કઈ રીતે એની વધારે કિંમતી છે. શબ્દો તો કિંમતી છે, પણ એ શબ્દને કેમ બોલવા એ વધારે કિંમતી છે. એક જ શબ્દ હોય પણ તમે કેવી રીતે બોલો છો એના ઉપર પાછો આધાર છે. હે? અમારા તો બા તો બા છે, અમારા બા તો બા છે. હા, સાંભળ્યું ને તમે? નહીતર કહો, એક મહેમાન આવ્યા ને સાસુમાં ઘેરે નહોતા ને વહુએ કીધું તમારા સાસુ બહુ હારા. તો કે હા, અમારા બા તો બા છે, અમારા બા તો બા છે, બા તો બા છે. હે, આવું થયું હતું. એટલે શબ્દની બહુ કરામત છે ને શબ્દનું ધ્યાન રાખવું.